એક એવા શાળા દિવસની કલ્પના કરો જ્યાં સવારે ઉઠીને દફતર ભરવાની ચિંતા નથી, જ્યાં ગણિતના સૂત્રો કે ઇતિહાસની તારીખો ગોખવાનો કોઈ તણાવ નથી. એના બદલે વર્ગખંડ ભીની માટીની સુગંધથી કે પછી લાકડાના વહેરથી અથવા તો કમ્પ્યુટર કોડના તર્કોથી ગુંજી રહ્યો છે. આ કોઈ સપનું નથી, પણ ભારતની શિક્ષણ વ્યવસ્થામાં ચાલી રહેલો એક મોટો અને રસપ્રદ પ્રયોગ છે. આજે આપણે એ જ પ્રયોગના ઊંડાણમાં ઉતરવાના છીએ, જેનું નામ છે બેગ લેસ ડેઝ. આપણી પાસે આ વિષય પર એક વિગતવાર લેખ છે અને આપણો હેતુ એ સમજવાનો છે કે શું આ માત્ર વિદ્યાર્થીઓને એક દિવસની મજા આપવાનો ઉપાય છે કે પછી આ ભારતીય શિક્ષણના ભવિષ્યને બદલવાની ક્ષમતા ધરાવે છે.
અને આ સવાલ જ મને લાગે છે આખી ચર્ચાનો પાયો છે, કારણ કે પહેલી નજરે બેગલેસ ડે સાંભળીને તો એવું જ લાગે કે ચાલો, એક દિવસ પુસ્તકોમાંથી છુટકારો મળ્યો. પણ આપણા સ્ત્રોત મુજબ આ વિચાર એના કરતાં ઘણો ઊંડો છે. આ ભારતની નવી શિક્ષણ નીતિ એટલે કે NEP 2020નો એક અભિન્ન ભાગ છે અને આ નીતિનો હેતુ જ આપણી દાયકાઓ જૂની શિક્ષણ વ્યવસ્થાને આધુનિક બનાવવાનો છે. એટલે આ માત્ર દફતરનો ભૌતિક ભાર ઓછો કરવાની વાત નથી, પણ વિદ્યાર્થીઓના મન પરથી ગોખણપટ્ટી અને પરીક્ષાના ડરનો જે માનસિક બોજ છે એને હટાવવાનો પણ છે.
તો ચાલો આપણે એકદમ મૂળભૂત વાતથી શરૂઆત કરીએ. આ બેગલેસ ડેનો કોન્સેપ્ટ શું છે? લેખ પ્રમાણે આ મુખ્યત્વે ધોરણ 6 થી 8ના વિદ્યાર્થીઓ માટે છે, બરાબર?
હા, અને શાળાએ આખા શૈક્ષણિક વર્ષ દરમિયાન આવા ઓછામાં ઓછા 10 દિવસનું આયોજન કરવાનું છે.
ઓછામાં ઓછા 10 દિવસ.
હા, અને આ 10 દિવસોમાં પરંપરાગત ભણતર બિલકુલ નથી. પાઠ્યપુસ્તકો બંધ. એના બદલે આખો દિવસ વ્યવહારુ કૌશલ્ય શીખવા પર કેન્દ્રિત હોય છે. આ કૌશલ્યો કંઈ પણ હોઈ શકે છે, જેમ કે બાગકામ, સુથારીકામ, માટીકામ, સ્થાનિક હસ્તકલા.
અને આધુનિક કુશળતાઓ પણ ખરી.
હા, ચોક્કસ. એટલું જ નહીં, કોડિંગ અને રોબોટિક્સ જેવી આધુનિક કુશળતાઓ પણ આમાં સામેલ છે.
મને અહીં એક વાત રોકીને પૂછવાનું મન થાય છે. આ બધું સાંભળવામાં બહુ સારું લાગે છે, પણ આ પાછળનો મુખ્ય વિચાર શું છે? શા માટે એકાએક શિક્ષણ વ્યવસ્થાને એવું લાગ્યું કે બાળકોને સુથારી કામ શીખવવાની જરૂર છે? શું આ માત્ર એક હોબી ક્લાસ જેવું નથી?
આ ખૂબ જ સારો પ્રશ્ન છે અને એ જ આપણને આ પહેલના હૃદય સુધી લઈ જાય છે. લેખમાં એક શબ્દ પર ખૂબ ભાર મૂકવામાં આવ્યો છે, dignity of labour.
Dignity of labour?
એટલે કે કોઈ પણ કામ પ્રત્યે આદર.
જુઓ, આપણા સમાજમાં એક માનસિકતા ઘર કરી ગઈ છે કે અમુક કામ નાના છે અને અમુક કામ મોટા છે. ડૉક્ટર કે એન્જિનિયર બનવું એ જ સફળતાની નિશાની છે, જ્યારે એક કુશળ કારીગર બનવું એ નહીં. આ પહેલ એ માનસિકતાના મૂળ પર પ્રહાર કરે છે.
ઓકે, હવે મને આનો વ્યાપક સંદર્ભ સમજાયો. એટલે કે જ્યારે એક વિદ્યાર્થી પોતાના હાથથી માટીનો ઘડો બનાવે છે, ત્યારે તે માત્ર એક કળા નથી શીખતો, પણ એક કુંભારની મહેનત અને કૌશલ્યનું સન્માન કરવાનું પણ શીખે છે.
બરાબર. એકદમ સાચું. તે સમજે છે કે જ્ઞાન માત્ર પુસ્તકોમાં નથી, પણ હાથની કળામાં પણ છે. આ શિક્ષણને અનુભવાધારિત બનાવે છે. જ્યારે તમે કોઈ સિદ્ધાંત વાંચો છો, ત્યારે તમે કદાચ તેને ભૂલી જાઓ, પણ જ્યારે તમે પોતાના હાથે કોઈ ઇલેક્ટ્રિક સર્કિટ જોડો છો અને બલ્બ ચાલુ થાય છે, એ જે યુરેકા ક્ષણ હોય છે,
હા, એ અનુભવ અલગ જ હોય છે.
એ ક્ષણ તમે જીવનભર નથી ભૂલતા. આ પહેલ એવી જ યુરેકા ક્ષણો બનાવવાનો એક પ્રયાસ છે.
હું સમજી. આ તો ફિલસૂફીની વાત થઈ, જે ખૂબ જ પ્રભાવશાળી છે. પણ હું એ જાણવા માંગુ છું કે એક વિદ્યાર્થીના જીવન પર આના નક્કર ફાયદા શું છે? જે વાલીઓ તેમના બાળકના માર્ક્સ અને રેન્કિંગની ચિંતા કરે છે, તેમને આપણે શું કહી શકીએ?
ચોક્કસ. લેખમાં આના ઘણા વ્યવહારુ ફાયદાઓ ગણાવ્યા છે. સૌથી પહેલો અને સ્પષ્ટ ફાયદો છે માનસિક સ્વાસ્થ્ય. ભારતમાં વિદ્યાર્થીઓ પર ભણતરનું જે દબાણ છે તે તો જગજાહેર છે. હોમવર્ક, ટ્યુશન, પરીક્ષાઓ.
હા, એ તો એક સતત ચાલતું ચક્ર છે.
બસ, એ ચક્રમાંથી એક દિવસની મુક્તિ મળવી એ તેમના માનસિક વિકાસ માટે ખૂબ જ જરૂરી છે. આ દિવસો ભણતરને બોજ નહીં, પણ આનંદ બનાવે છે.
સાચી વાત છે. મને લાગે છે કે દરેક વાલી આ વાત સાથે સહમત થશે. ભણતરના દબાણને કારણે બાળકોનું બાળપણ ક્યાંક ખોવાઈ રહ્યું છે. એવામાં આ એક તાજી હવાની લહેર જેવું છે.
બિલકુલ. અને બીજો મોટો ફાયદો છે ભવિષ્યની કારકિર્દી માટેની દિશા. આપણા દેશમાં મોટાભાગના વિદ્યાર્થીઓ ધોરણ 12 પછી પણ મૂંઝવણમાં હોય છે કે તેમને શું બનવું છે.
હા, કારણ કે તેમને ક્યારેય અલગ અલગ ક્ષેત્રોનો અનુભવ જ નથી કર્યો હોતો.
બરાબર. આ બેગલેસ ડેઝ તેમને નાની ઉંમરમાં જ પોતાની રુચિ શોધવાની તક આપે છે. શું ખબર, જે બાળક કદાચ ગણિતમાં નબળું હોય તેને બાગકામમાં એવી રુચિ જાગે કે તે ભવિષ્યમાં એગ્રીકલ્ચર સાયન્ટિસ્ટ બને.
આ વાત ખૂબ જ રસપ્રદ છે. એટલે કે આ માત્ર એક દિવસની પ્રવૃત્તિ નથી.
ના.
પણ તે વિદ્યાર્થીને પોતાની જાતને શોધવામાં મદદ કરે છે.
અને અહીં જ આ પહેલનો સૌથી, એમ કહી શકાય કે ક્રાંતિકારી વિચાર છુપાયેલો છે, જે આપણા સ્ત્રોતમાં ખૂબ સૂક્ષ્મ રીતે દર્શાવ્યો છે. આ માત્ર વ્યક્તિગત રુચિ શોધવા વિશે નથી. આ ભારતીય સમાજની સફળતાની વ્યાખ્યાને ફરીથી લખવાનો એક પ્રયાસ છે. જ્યારે એક જ વર્ગખંડમાં એક જ દિવસે કોઈ બાળક સુથારી કામ શીખી રહ્યું છે અને બીજું બાળક કોડિંગ કરી રહ્યું છે અને બંનેને સમાન મહત્વ આપવામાં આવે છે.
ત્યારે આપણે એક આખી પેઢીને શીખવી રહ્યા છીએ કે હાથનું કૌશલ્ય અને બુદ્ધિનું કૌશલ્ય બંને સન્માનીય છે.
વાહ, આ તો મેં વિચાર્યું જ નહોતું. આ તો શિક્ષણ સુધારા કરતાં પણ મોટો એક સામાજિક સુધારો થયો. આ સીધો એ માનસિકતા પર હુમલો છે કે સારી નોકરી એટલે ઓફિસમાં બેસીને કરવાની નોકરી.
બરાબર, તમે મુદ્દા પર આવ્યા. આ પહેલ કુશળ કારીગરોને ફરીથી સમાજમાં પ્રતિષ્ઠા અપાવવાનો એક પ્રયાસ છે. આ એક લાંબા ગાળાનું વિઝન છે. તે વિદ્યાર્થીઓને માત્ર નોકરી શોધનારા નહીં, પણ નોકરી બનાવનારા બનવા માટે તૈયાર કરે છે. જ્યારે તમે કોઈ કૌશલ્ય શીખો છો, ત્યારે તમે આત્મનિર્ભર બનો છો. કદાચ આ જ આ પહેલનો સૌથી મોટો ફાયદો છે.
આ વિઝન ખરેખર અદ્ભુત છે. પણ અહીં જ મારા મનમાં એક મોટો પ્રશ્ન આવે છે. આ સુંદર સપનું અને ભારતની શાળાઓની જે કડવી વાસ્તવિકતા છે, એ બંને વચ્ચે બહુ મોટું અંતર છે. એક એવી શાળાની કલ્પના કરો જ્યાં પૂરતા ઓરડા નથી, શિક્ષકોની અછત છે. એવી શાળા આ બધું વાસ્તવિકતામાં કેવી રીતે ઉતારશે? શું આ માત્ર સારી ખાનગી શાળાઓ માટેનો જ એક કાર્યક્રમ બનીને નહીં રહી જાય?
આ સૌથી મોટો પડકાર છે અને લેખ આના પર ખૂબ જ ગંભીરતાથી વાત કરે છે. સિદ્ધાંત અને અમલીકરણ વચ્ચેનો તફાવત જ આ યોજનાની સફળતા કે નિષ્ફળતા નક્કી કરશે. સ્ત્રોત મુજબ, આને સફળ બનાવવા માટે શાળાએ તેની પરંપરાગત ભૂમિકામાંથી બહાર આવવું પડશે. શાળાએ માત્ર શિક્ષણનું કેન્દ્ર નહીં, પણ સમુદાયનું કેન્દ્ર બનવું પડશે.
સમુદાયનું કેન્દ્ર? આનો અર્થ શું છે?
આનો અર્થ એ છે કે શાળાએ પોતાની ચાર દિવાલોની બહાર જોવું પડશે. શું શાળાના બધા શિક્ષકોને સુથારી કામ આવડે છે? કદાચ નહીં. પણ ગામમાં કે શહેરમાં કોઈ કુશળ સુથાર તો હશે જ. શાળાની જવાબદારી છે કે તે એ સુથારનો સંપર્ક કરે અને તેને એક દિવસ માટે ગેસ્ટ ટીચર તરીકે બોલાવે.
એટલે કે સ્થાનિક નિષ્ણાતોને સામેલ કરવા.
હા, તે જ રીતે કોઈ સ્થાનિક કુંભાર, કલાકાર, ખેડૂત કે પછી નજીકની બેંકના મેનેજરને પણ આમંત્રિત કરી શકાય.
આ વિચાર તો ઉત્તમ છે, પણ ચાલો થોડા વ્યવહારુ બનીએ. જે સુથાર રોજના 500-700 રૂપિયા કમાય છે, તે પોતાનો એક દિવસનો ધંધો છોડીને શાળામાં મફતમાં શીખવવા શા માટે આવશે? શું લેખમાં આના માટે કોઈ વળતર કે પ્રોત્સાહનની વાત છે?
ખૂબ જ મહત્વપૂર્ણ મુદ્દો છે. લેખ સ્પષ્ટપણે કહે છે કે શાળાએ આ માટે બજેટ ફાળવવું પડશે અને સ્થાનિક નિષ્ણાતોને યોગ્ય માનદ વેતન આપવું પડશે. આ ઉપરાંત પ્રવૃત્તિઓ માટે જરૂરી કાચો માલ, જેમ કે માટી, લાકડું, બીજ કે કોડિંગ માટેના સાધનો, આ બધી વ્યવસ્થા પણ શાળાએ જ કરવાની છે. આ માટે આયોજન ખૂબ જ જરૂરી છે. આ કોઈ અચાનક લેવાયેલો નિર્ણય ન હોઈ શકે.
બરાબર. શૈક્ષણિક વર્ષની શરૂઆતમાં આખું કેલેન્ડર તૈયાર હોવું જોઈએ.
એકદમ.
એટલે કે આ શાળાના આચાર્ય અને શિક્ષકો પર ઘણી મોટી જવાબદારી નાખે છે. તેમને માત્ર ભણાવવાનું નથી, પણ હવે ઇવેન્ટ મેનેજમેન્ટ અને કમ્યુનિટી આઉટરીચ પણ કરવાનું છે.
હા, અને આ જ આનો સૌથી મોટો પડકાર છે. શિક્ષકોને પણ આ માટે તાલીમ આપવાની જરૂર પડશે.
અને બીજો એક મોટો પડકાર છે સુરક્ષાનો.
હા, એ તો છે જ.
જ્યારે તમે બાળકોને શાળાની બહાર કોઈ ખેતર, ફેક્ટરી કે વર્કશોપમાં લઈ જાઓ છો, ત્યારે તેમની સુરક્ષાની સંપૂર્ણ જવાબદારી શાળાની હોય છે. એક નાની ભૂલ પણ ભારે પડી શકે છે. આથી યોગ્ય દેખરેખ અને સાવચેતી અત્યંત જરૂરી છે.
અને દિવસ પૂરો થયા પછી શું? શું એવું છે કે પ્રવૃત્તિ કરી, મજા કરી અને ઘરે ગયા? કે પછી આ શીખેલી બાબતોનું કોઈ મૂલ્યાંકન પણ છે?
આ પણ એક સારો મુદ્દો છે. આને માત્ર ફન એક્ટિવિટી બનતી રોકવા માટે લેખમાં દસ્તાવેજીકરણ પર ભાર મૂકવામાં આવ્યો છે. દરેક વિદ્યાર્થીને પ્રોત્સાહિત કરવામાં આવે છે કે તે દિવસના અંતે એક નાનો અહેવાલ લખે કે તેણે શું શીખ્યું, તેને શું ગમ્યું, શું મુશ્કેલ લાગ્યું.
ઓકે, એટલે તેમના વિચારોને પણ મહત્વ આપવાનું.
હા, આનાથી તેમની વિચારવાની અને અભિવ્યક્ત કરવાની ક્ષમતા વિકસે છે.
અને તેમના બનાવેલા કામનું શું? માટીના ઘડા કે લાકડાની કોઈ વસ્તુ બનાવી હોય તો?
શાળામાં તેમના દ્વારા બનાવેલી વસ્તુઓનું એક નાનું પ્રદર્શન ગોઠવી શકાય. જ્યારે કોઈ બાળકના કામને પ્રદર્શિત કરવામાં આવે છે અને તેની પ્રશંસા થાય છે, ત્યારે તેનો આત્મવિશ્વાસ અનેક ગણો વધી જાય છે. આ બધું એ સુનિશ્ચિત કરે છે કે આ દિવસ માત્ર સમય પસાર કરવાનો માધ્યમ ન બની રહે, પણ એક સાર્થક શૈક્ષણિક અનુભવ બને.
તો આ બધી ચર્ચા પછી જો આપણે સારાંશ પર આવીએ, આ સુંદર વિચાર અને તેની સામેના પહાડ જેવા પડકારોને જોતા આ પહેલનું ભવિષ્ય શું દેખાય છે?
સારાંશ એ છે કે બેગલેસ ડેઝ ભારતીય શિક્ષણમાં એક અત્યંત જરૂરી અને પ્રગતિશીલ પરિવર્તન લાવવાની ક્ષમતા ધરાવે છે. તે શિક્ષણને પુસ્તકો અને પરીક્ષાઓની કેદમાંથી મુક્ત કરીને, શું કહેવાય, વાસ્તવિક જીવન, સમાજ અને કૌશલ્ય સાથે જોડવાનો એક પ્રામાણિક પ્રયાસ છે.
પણ તેની સફળતાનો આધાર સંપૂર્ણપણે તેના અમલીકરણ પર છે, બરાબર ને?
બિલકુલ. જો શાળાઓ અને શિક્ષકો આને માત્ર એક સરકારી આદેશ તરીકે જોશે, તો આ નિષ્ફળ જ જશે. પણ જો તેઓ આની પાછળની ભાવનાને સમજશે અને તેને એક તક તરીકે જોશે.
કેવી તક?
વિદ્યાર્થીઓમાં નવી ઊર્જા ભરવાની, સમાજ સાથે જોડાવાની અને શિક્ષણને જીવંત બનાવવાની તક. તો આ એક ક્રાંતિ લાવી શકે છે. તે ખરેખર એ વાતને ફરીથી વ્યાખ્યાયિત કરી શકે છે કે શાળાનો એક દિવસ કેવો હોઈ શકે છે.
ખરેખર આ ચર્ચાએ મારો આ વિષય પ્રત્યેનો દૃષ્ટિકોણ જ બદલી નાખ્યો છે. આ માત્ર દફતર વગરના દિવસો નથી, આ ભવિષ્ય માટેની એક નવી કેડી કંડારવાનો પ્રયાસ છે.
હા, અને તે આપણને બધાને વિચારવા માટે મજબૂર કરે છે.
અને આ ચર્ચાના અંતે એક વિચાર મને સતત મનમાં ઘૂમી રહ્યો છે. આપણા સ્ત્રોતમાં સુથારી કામ અને માટીકામ જેવી સદીઓ જૂની પરંપરાગત કળાઓને કોડિંગ અને રોબોટિક્સ જેવી એકદમ આધુનિક ટેકનોલોજીની કુશળતાની સાથે એક જ મંચ પર સમાન મહત્વ સાથે મૂકવામાં આવી છે.
આ ખરેખર વિચારવા જેવી વાત છે.
તો સવાલ એ છે કે જ્યારે આપણે એક આખી પેઢીને એવું શીખવીએ કે તેમના હાથ વડે બનાવેલી વસ્તુનું મૂલ્ય તેમના મગજ વડે લખેલા કોડ જેટલું જ છે, ત્યારે તે ભવિષ્યના સમાજ અને અર્થવ્યવસ્થા વિશે શું સૂચવે છે?
શું આ પરંપરા અને આધુનિકતાનું સંતુલન ભવિષ્યમાં એવા સંશોધકો અને કારીગરો પેદા કરશે જેની આપણે આજે કલ્પના પણ નથી કરી શકતા? આ પ્રશ્નનો જવાબ કદાચ આવનારા વર્ષોમાં મળશે.